Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરમાં હડિયોલ–ધનસુરા રોડ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. નૈયા પાર્ટી પ્લોટ સામે રોંગ સાઈડમાં આવી રહેલી ઇનોવા કારના કારણે સામેથી આવતી કાર સાથે ટક્કર થતાં અકસ્માત થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, સહકારી જીન તરફથી હડિયોલ તરફ જતી એક કારને સામે તરફથી રોંગ સાઈડમાં આવતી ઇનોવા કારે જોરદાર ટક્કર મારી હતી. ઇનોવા કારના ચાલકની બેદરકારીના કારણે આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક તારણ છે. અકસ્માતમાં એક મહિલા અને પુરુષને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સાથે જ આસપાસના લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. અકસ્માતના કારણે હાઈવે પર વાહન વ્યવહાર ખોરવાયો હતો અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક વ્યવસ્થા સુચારુ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.